તો ahmedabad ખાતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના વિકાસ અને પ્રગતિને ઉજવવા AEJE - The Film Factory દ્વારા એક વિશિષ્ટ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતી ફિલ્મ જગતના કલાકારો, નિર્માતાઓ અને મીડિયા પ્રતિનિધિઓ એકત્ર થયા હતા. આ વિશિષ્ટ સમારંભ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ સાથે જોડાયેલા પ્રોફેશનલ અને સર્જનાત્મક લોકોને એકસાથે લાવી મનોરંજન, ચર્ચાઓ, નેટવર્કિંગ અને સિનેમેટિક વિશેષતાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી. તો AEJE - The Film Factory એ આગામી 3 વર્ષ માટે મોટા વિઝન સાથે 27 ફિલ્મોની ઘોષણા કરી છે, જેમાં 2025માં 8, 2026માં 9 અને 2027માં 10 ફિલ્મો રિલીઝ કરવામાં આવશે. આ બેનરના બે મુખ્ય પ્રોડક્શન હાઉસ છે એજે પ્રોડક્શન, જે રૂપિયા 1 કરોડ સુધીના બજેટની ફિલ્મો બનાવશે, અને એજે એન્ટરટેનમેન્ટ, જે હાઈ બજેટ મૂવી પર કામ કરશે. આ અંતર્ગત ત્રણ ફિલ્મોની જાહેરાત કરવામાં આવી છે. તો ધમપછાડા, અંતરાલ અને અબ્બા ડબ્બા જબ્બા. આ અવસરે એજે પ્રોડક્શનના જયમીન પટેલ અને અંકિત પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેઓ દ્વારા ગુજરાતી સિનેમાના વિકાસ અને ભવિષ્ય વિશે રસપ્રદ ચર્ચાઓ કરવામાં આવી હતી.
એઝ ઓફ now हमारी तीन मूवी है। एक धम पछाड़ा है जो कॉमेडी मूवी है, अंतराल है वो सस्पेंस है और अब्बा डब्बा जब्बा लाइक हॉरर कॉमेडी है। वो तीनों मूवी का काम खत्म हो गया है। अभी मई महीने से हम उसका रिलीजिंग में काम स्टार्ट करेंगे और अब इन फ्यूचर हमारे जो प्रोजेक्ट्स आने वाले वो सब अलग अलग जोन के हैं। वो भी आपको धीरे धीरे आज अनाउंसमेंट हमने ऑलरेडी कर दिया है, तो वो आपको डिटेल भी मिल जाएगा कि कौन कौन से मूवी हमने किस तारीख को किस महीने में हम फ्लोर पे जा रहे हैं, तो वो पूरा अनाउंसमेंट किया हुआ है। एक्चुअली एज ऑफ now तो गुजराती इंडस्ट्री बहुत आगे जा रही है। इस साल आप देखेंगे 2025 से स्टार्टिंग से सब मूवी जो आ रही है बहुत अच्छी आ रही है और सब हिट भी जा रही है। तो अब गुजराती कम्युनिटी गुजराती मूवीज़ को पसंद करने लगी है। तो हम यही करना चाहते हैं कि हमारी मूवीज़ भी वो पसंद करें, इसीलिए हम एक हमारा इन फ्यूचर जो हमारा पूरा जो हमने एक प्लान बनाया वो हम आज सबके सामने आज हमने रखा है।